હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પનીર ભુરજી રેસિપી બનાવીશું. હવે બે પરી ઘી લીધું છે. ઘી ગરમ થાય પછી એમાં ડુંગળી સાતળી દેવાની છે. આવી રીતે ચોપરમાં પીલી લેવાની છે, એકદમ ઝીણી. હવે આદુ લસણની પેસ્ટ એડ કરીશું અને બરાબર મિક્સ કરી દઈશું. ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે એમાં કેપ્સિકમ ઝીણું સમારીને એડ કરીશું. એકદમ ઝીણું સમારી દેવાનું છે અને એ પણ થવા દઈશું. પછી આપણે એમાં ટામેટું એડ કરીશું. ચોપરમાં ક્રશ કરી લેવાનું છે, પછી આપણે એ એડ કરી દઈશું. હવે બરાબર સાતળી દેવાનું છે. તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળવાનું છે. થોડીવાર માટે ઢાંકી દઈશું. હવે સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે મીઠું એડ કરીશું. એક ચમચી હળદર એડ કરવાની છે. એક ચમચી ગરમ મસાલો એડ કરવાનો છે.
અને એક ચમચી પનીર ભુરજી મસાલો એડ કરવાનો છે. એક ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું છે. તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લાલ મરચું નાખી શકો છો. અને એક ચમચી ધાણા જીરું એડ કરવાનું છે. હવે બરાબર મિક્સ કરી દઈશું. આવી રીતે બરાબર મસાલો ચડવા દઈશું થોડી વાર માટે. હવે આપણે ગ્રેવીવાળું કરવાનું છે થોડું, એટલે હવે એમાં થોડું પાણી એડ કરીશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે થોડું પાણી એડ કર્યું છે અને થોડીવાર થવા દઈશું. બહુ પાણી એડ નથી કરવાનું, થોડું સ્લાઇડ જ એડ કરવાનું છે. હવે સહેજવાર આપણે ઢાંકી દઈશું પાંચ મિનિટ. હવે સરસ તેલ બી છૂટું પડી ગયું છે. હવે મલાઈ એડ કરવાની છે. દૂધની મલાઈ હોય એ થોડી એડ કરીશું એટલે શાકનો ટેસ્ટ બહુ સરસ આવશે. બે ચમચી એડ કરીશું. હવે આપણે પનીર લઈ લેવાનું છે અને છીણ પાડવાનું છે. પનીર છીણી લઈશું. આવી રીતે છીણીથી છીણી લેવાનું છે. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ગુજરાતી વાનગીમાં નવા નવા વિડીયો મળતા રહેશે. હવે બધું છીણી લીધું છે. હવે આપણે મિક્સ કરી લઈશું.
સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે પનીર ભુરજી બનીને રેડી થઈ ગયું છે. હવે એક પ્લેટમાં કાઢી લઈશું. બરાબર સરસ મિક્સ થઈ ગયું છે. હવે કસ્તુરી મેથી થોડી એડ કરવાની છે અને થોડા લીલા ધાણા એડ કરી દઈશું અને પછી મિક્સ કરી દઈશું. હવે આપણે પ્લેટમાં કાઢી લેવાનું છે. હવે સબ્જી બનીને રેડી થઈ ગઈ છે. વીડિયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ગુજરાતી વાનગીમાં દરેક જાતના વીડિયો મળતા રહેશે. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. મારો વીડિયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you for watching.